હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું રાબ, જે નાના બાળકોને શરદીને એવું થઈ ગયું હોય એના માટે એકદમ સારામાં સારી રાબ હોય છે. નાના મોટા બધા જ પી શકે છે. અને આપણે જે ઘઉંના લોટની બનાવવાના છે, તમે બાજરીના લોટની પણ બનાવી શકો છો. સૌથી પહેલાં આપણે અહીંયા પેન મૂકી દીધું છે અને એની અંદર આપણે 2 ચમચી જેટલું આપણે અંદર ઘી એડ કરી દઈશું. ઘી આપણું ગરમ થઈ ગયું છે અને 2 ચમચી જેટલો આપણે રોટલીનો લોટ જે ઝીણો આવે છે એ જ આપણે અંદર ઉમેર્યો છે. સૌથી પહેલાં આપણે એને લોટને શેકી નાખવાનો છે. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે. આ નાના મોટા બધા જ પી શકે છે. તમને શરદી ઉધરસ કંઈ પણ થયું હોય તો આ રાબ એના માટે બહુ સારી હોય છે. આપણો લોટ એકદમ સરસ એવો શેકાઈ ગયો છે અને તમને સુગંધ પણ આવશે અને એકદમ બ્રાઉન કલર જેવો થઈ જશે આપણો. હવે આપણે એની અંદર 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું અને 5 થી 7 મિનિટમાં બની જતી હોય છે રાબ આપણી. અહીંયા આપણે દેશી ગોળ લીધો છે. જેટલું તમે ગળ્યું ભાવતું હોય એ પ્રમાણે તમારે ગોળ અંદર ઉમેરવાનો. અને હવે આપણે એની અંદર સૂંઠ નાખી દઈશું અડધી ચમચી જેટલી અને 1 ચમચી જેટલી આપણે ગંઠોડા અંદર એડ કરી દઈશું. હવે બધું ગોળ ઓગળે ત્યાં સુધી, થોડી ઘટ થાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરતા રહીશું. આપણી રાબ એકદમ રેડી એવી થઈ ગઈ છે અને એકદમ સરસ એવી ઘટ થઈ ગઈ છે. હવે આપણે એની અંદર ટોપરાની છીણી ઉમેરી દેવાની. તમે કોઈ બી ડ્રાયફ્રૂટ અંદર નાખી શકો છો. હવે આપણે એને સર્વ કરી દઈશું ગરમ ગરમ. આપણે એની ઉપર ટોપરાની છીણી આપણે એડ કરી દઈશું. તમને મારી આ recipe પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં બેલ આઇકનને ક્લિક કરજો, જેથી મારી નવી નવી recipe તમને મળતી રહે.